નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. 12 નવેમ્બર 2025ને બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આ દિવસે તમને નવા અનુભવો થશે. મિત્રો અને સંબંધીઓ સાથે સંપર્કમાં રહો. ઘણા કાર્ય પૂર્ણ થશે. કોઈ વડીલનું માર્ગદર્શન અને સલાહ પણ તમારા માટે કામમાં આવશે. સંપત્તિ સંબંધિત વિવાદો કોઈના હસ્તક્ષેપથી ઉકેલી શકાય છે. કોઈપણ પ્રકારનો નિર્ણય બેદરકારી કે ઉતાવળમાં ન લો. આ સમયે વધારે આરામ કરવો યોગ્ય નથી. વેપારમાં વધુ મહેનત થશે. વધુ પડતા કામ અને થાકને કારણે તમે પરિવાર માટે થોડો સમય કાઢશો. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. આજે તમારું ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. તમે કોઈપણ પરિસ્થિતિમાં તમારું કામ કરી શકશો. અટવાયેલા કામ કે પૈસા પાછા મળવાની સંભાવના છે. સંબંધીઓના સહયોગથી ઘણી સમસ્યાઓ દૂર થશે. જ્યારે કોઈ સમસ્યા હોય ત્યારે બીજાને દોષ આપવાને બદલે તમારી કામ કરવાની ક્ષમતા વિશે વિચારો. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે અમુક પ્રકારના અવરોધનો સામનો કરવો પડી શકે છે. વેપારમાં થોડી મુશ્કેલી આવી શકે છે. ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. થાક તમારા પર આવી રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ઘરના વડીલો સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. ચોક્કસ તમને યોગ્ય સલાહ મળશે. પરિવારમાં મહેમાનનું આગમન થઈ શકે છે. અંગત કામમાં વ્યસ્ત હોવાને કારણે તમારે તમારા સંબંધીઓની અવગણના ન કરવી જોઈએ. ફોન અને ઇન્ટરનેટ દ્વારા દરેક સાથે સંપર્કમાં રહો. બાળકોની ગતિવિધિઓ પર નજર રાખવી જરૂરી છે. આ યુગમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. વિવાહિત જીવન મધુર બની શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ શોધવાથી રાહત મળશે. પ્રોપર્ટી સંબંધિત મામલાઓમાં થોડી મુશ્કેલી આવી શકે છે. તમે તમારી યોગ્યતા અને પ્રતિભાથી પરિસ્થિતિનો ઉકેલ લાવી શકશો. બજેટમાં આર્થિક બાબતોમાં વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. બીજાની વાતમાં ન પડો, નહીં તો તેઓ પોતાના ફાયદા માટે તમને નુકસાન પહોંચાડી શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં થોડું ધ્યાન કરવાથી પણ માનસિક આરામ મળશે. કર્મચારીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો અને દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સમાજ કે સામાજિક કાર્યમાં તમારું યોગદાન વધશે અને ઓળખાણ પણ વધશે. તમે ઘરની સફાઈ અને સુધારણામાં પણ વ્યસ્ત રહેશો. પરિવારના સભ્યો સાથે અનુભવો શેર કરવાથી તમને આનંદ મળશે. કોઈપણ કાર્ય કરતા પહેલા તેના વિશે સંપૂર્ણ જાણકારી હોવી યોગ્ય છે. અનુભવનો અભાવ કેટલાક કાર્ય અધૂરા છોડી શકે છે. સરકારી કામ સાથે સંબંધિત કોઈ નિર્ણય ઉતાવળમાં ન લો. આ સમયે વર્તમાન વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્ત્રોમાં લક્ષ્મીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે, તેનાથી આત્મવિશ્વાસ જળવાઈ રહેશે. પ્રયત્નોથી ઈચ્છિત કાર્ય પૂરા થઈ શકે છે. બાળકોની પ્રવૃત્તિઓમાં સહયોગ કરવાથી તમને આનંદ મળશે. અન્ય લોકોની બાબતોમાં દખલ ન કરો અથવા બિનજરૂરી સલાહ ન આપો. કોઈ ખાસ મુદ્દા પર નિર્ણય લેતા પહેલા પરિવારના સભ્યોની સલાહ લો. પ્રોપર્ટીની ખરીદી કે વેચાણ સંબંધિત ડીલ પેપર્સ યોગ્ય રીતે તપાસો. તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ આવી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શ્રી સુક્તનો પાઠ કરો અને દેવી લક્ષ્મીને કમળનું ફૂલ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. કોઈ ખાસ વ્યક્તિની મદદથી તમારા અટકેલા કામ પૂરા થઈ શકે છે. તમારી પ્રતિભા અને ક્ષમતાઓને લગતી રુચિની પ્રવૃત્તિઓમાં સમય પસાર થશે. આધ્યાત્મિક કાર્ય કરવાથી માનસિક શાંતિ મળશે. આ સમયે ગ્રહોની સ્થિતિ બહુ અનુકૂળ નથી. કોઈપણ નવા રોકાણ અથવા નવા કામમાં ખૂબ કાળજી રાખો. ઘરગથ્થુ વસ્તુઓની ઓનલાઈન ખરીદીમાં વધુ ખર્ચ થશે. વ્યવસાયમાં તમામ કામ યોગ્ય રીતે પૂર્ણ થશે. વિવાહિત જીવન સુખી રહી શકે છે. ગેસ અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. કાળી કીડીઓને ખાંડ આપો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમારા અટવાયેલા કામમાં ઝડપ આવશે. અનુભવી અને વરિષ્ઠ લોકોની સંગતમાં થોડો સમય વિતાવવાથી તમારી વિચારસરણીમાં સકારાત્મક પરિણામ મળશે. તમે મુશ્કેલ સમયમાં સરળતાથી અનુકૂળ થઈ જશો.
સંબંધોમાં થોડો મતભેદ થઈ શકે છે. પડોશીઓ સાથે કોઈપણ પ્રકારના વિવાદમાં ન પડો. આ સમય શાંતિથી પસાર કરવો જોઈએ. વેપારમાં કોઈપણ પ્રકારનું જોખમ ન લેવું. ઘરમાં યોગ્ય વ્યવસ્થા જાળવવામાં આવશે. ભારે કામના બોજને કારણે થોડો થાક પણ આવી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુ જેમ કે ચોખા, દૂધ, દહીં, કપડાં વગેરેનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. સમય પ્રમાણે પોતાની દિનચર્યામાં ફેરફાર કરવો જરૂરી છે, જેથી વિચારોમાં સકારાત્મકતા આવે. યુવાનોને કારકિર્દી અને સંબંધિત કોઈપણ સ્પર્ધાત્મક સફળતા મળવાની સંભાવના છે. કોઈ દુઃખદ સમાચાર મળવાથી મન નિરાશ થશે. સંબંધીઓ સાથે પૈસાની લેવડ-દેવડ ન કરો, નહીં તો સંબંધ બગડી શકે છે. થોડો સમય એકાંતમાં કે ધાર્મિક સ્થળે વિતાવો. વિદ્યુત સામાન સંબંધિત વ્યવસાયમાં થોડું નુકસાન થવાની સંભાવના છે. પતિ-પત્ની વચ્ચે યોગ્ય તાલમેલ રહી શકે છે. આકસ્મિક સમસ્યા તણાવ અને ચિંતાનું કારણ બની શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીને ગાય, પતાસા, માખણ વગેરે અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ ચિંતા દૂર થશે. તમારા સંપર્કને મજબૂત કરવા પર ધ્યાન આપો. જીવન પ્રત્યે સકારાત્મક વલણ તમારા વિચાર અને આત્મવિશ્વાસને મજબૂત કરશે. ક્યાંય પણ વાત કરતી વખતે નકારાત્મક શબ્દોનો ઉપયોગ ન કરો. વિવાહિત જીવન સુખી રહી શકે છે. આજે વેપારમાં જોખમ લેવાનું ટાળો, નહીં તો નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ ચઢાવો અને શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ.
ઘરની જાળવણી અને સજાવટ સંબંધિત સામગ્રીની ખરીદીમાં પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે. કોઈપણ વ્યક્તિગત નિર્ણય લેતા પહેલા તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી લેવાથી તમે કોઈપણ પ્રકારની ભૂલ કરવાથી બચી શકો છો. સમય પ્રમાણે તમારા વ્યવહારમાં ફેરફાર કરવો જરૂરી છે. બાળકો સાથે વ્યવહાર કરતી વખતે તેમને તેમના દૃષ્ટિકોણથી જોવાની સલાહ આપવામાં આવે છે. શત્રુ પક્ષ સાથેના સંબંધોમાં વિવાદની સ્થિતિ ઊભી ન થવા દો. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સફળતા મેળવવા માટે વધુ મહેનત કરવી પડશે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. શુક્રવારે સાંજે લોખંડના વાસણમાં પાણી, ખાંડ, ઘી, દૂધ લઈને પીપળના ઝાડના મૂળમાં મૂકો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મિત્રને ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે, તેથી પ્રયાસ કરતા રહો. ભાઈ બહેનો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. દિવસનો થોડો સમય ધાર્મિક અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પસાર કરવાથી તમને અદ્ભુત શાંતિ મળશે. આ સમયે આવક ઓછી અને ખર્ચ વધુ થઈ શકે છે. આ ઉપરાંત અન્ય લોકોને મળતી વખતે તમારા ગૌરવને ધ્યાનમાં રાખો. વ્યવસાય સંબંધિત પ્રવૃત્તિઓમાં વધુ માહિતગાર અને સાવચેતીપૂર્વક નિર્ણય લો. પરિવારના સભ્યો સાથે થોડો સમય વિતાવશો. વર્તમાન વાતાવરણથી તમારી જાતને બચાવો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો અને કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.